ટ્રાફિક જોવો તમે ખાલી, જોરદાર કેસર હો, ભાવ પણ ફૂલ છે. હું ભાવ છે ખાટકીનો કાકા? હા બાબુ ખેરિયત?
કેમ ભાઈ, અલ્હમ્દુલિલ્લાહ. કેમ હે?
તો વાંધો નહીં. બાબુભાઈ આપણે હેતે કામમાં બેઠા હતા.
ટાઈમ મુબારક.
ચાંદ મુબારક ભાઈ. ઘણા લોકોને ચાંદ બતાણો, અમે આવ્યા એટલે અમને નથી બતાણો, બરોબર? અમે આવ્યા તો આછો પણ ન બતાણો ને ઓલું. અસ્સલામુ અલૈકુમ એન્ડ હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા. માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે ડે 29 રોઝાનો. અત્યારે અલ્હમ્દુલિલ્લાહ શહેરી કરી, પછી ફજરની નમાઝ પડી ને હું આવી ગયો છું, બરાબર? જો કાલે રાતે મક્કામાં તો ચાંદ દેખાણો એટલે આજે અહીંયા ઈદ હશે રવિવારે, બરોબર? તો હવે રહી ઇન્ડિયાની વાત. ઇન્ડિયામાં આપણે આજ જો ચાંદ દેખાય તો કાલે ઈદ થશે સોમવારે ઇન્શાલ્લાહ. ઈદ કન્ફ્યુઝન છે, ચાંદ ઉપર ડિપેન્ડ છે કે ઇન્શાલ્લાહ જો આ ચાંદ ન દેખાય ને તો રોજો રાખવાનો એક મોકો મળી શકે, બરોબર? રોજો તો રાખવો જ છે ઇન્શાલ્લાહ, નિયત 30ની જ છે, બરોબર? તો રોજો એક મળી જાય ને તો માશાલ્લાહ બેટર રહે. પણ હવે જોઈ, આપણું તો આખું ચાંદ ઉપર જ ડિપેન્ડ છે, બરોબર? આપણું તો કાંઈ હાલવાનું નથી, એક બરાબર એ નથી ચાલવાનું. તો હવે માશાલ્લાહ જોઈએ, ચાંદ તો આજે જોવો જ પડશે. જોઈએ તો હવે અલ્લાહ માલિક છે. હવે ફજરની નમાઝ પડીને અત્યારે હું ઘરે આવી ગયો છું અને દોસ્તો આજે સન્ડે છે એટલે સૂઈ જવાનું છે, બરોબર? અત્યારે તે 2 દિવસથી વિડીયો તો નહોતા આવતા યુટ્યુબમાં, બરોબર? તો ચાલો અત્યારે કાંઈ વાંધો નહીં, સુવાનો તકાસો છે તો અત્યારે સૂઈ જાઓ, પછી તમને મળું છું, બરોબર? બિના રહ્યો ત્યાં સુધી. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ્યા વગર પણ ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામ માહિર સોરઠિયા બ્લોગ આઈડી છે તો એને પણ ફોલો કરી આવજો ઇન્સ્ટાગ્રામમાં જઈને. ચાલો ખાસ કરી આવો, બરોબર? ચાલો ગાઈસ, અત્યારે ઉઠી ગયો હું, 10 વાગી ગયા છે, બરોબર? અને આજે રવિવાર છે એટલે ભાઈ થોડુંક ઘરનું કામ આવી ગયું છે તો જવાનું છે મારે અને સિસ્ટરને બંનેને માર્કેટમાં. મહુવાની જે સવારની બજાર હોય છે માર્કેટ, બરોબર? તો ત્યાં જવાનું છે, બીજી ઘરની બધી વસ્તુ લેવાની છે. તો ચાલો તમને બતાવીએ, બરોબર, આપણે ક્યાં જવાનું છે ક્યાં નહીં અને માર્કેટમાં શું ભાવ છે. અત્યારે તો બકાલાના થોડા હાઈએસ્ટ ભાવ છે, તો આપણે જાણીએ. જેટલું બની શકે એટલું પોસિબલ એટલે બતાવવાની કોશિશ કરું છું. ચાલો બન્યા રહ્યો વિડીયો. ચણા ને વટાણા જોઈ શકો છો, આ બધું કઠોળ છે, એ ફૂલ પ્રોટીન હો. કાંઈ જોરદાર કેસર હો, ભાવ પણ ફૂલ છે. હું ભાવ છે ખાટકીનો કાકા? 20ની 500, 40ની કિલો, જોઈ શકો છો. આમ ટ્રાફિક જો અત્યારે 12:30 વાગ્યા પણ ટ્રાફિક ફૂલ છે.
ફાઇનલી અત્યારે માર્કેટમાંથી આવી ગયા છે ઘરે, બરોબર ને? અત્યારે 12:45 વાગી ગયો છે, બરોબર. માર્કેટમાંથી જે શાકભાજી લેવાની હતી, બીજી અધર વસ્તુ બધી લેવાની હતી, લઈ લીધી, બરોબર. તો ગાડી પણ લઈ લીધી છે અંદર, તમે જોઈ શકો છો. બ્લેક પર એકદમ ચમકી રહી છે આપણી વ્હીલ બિલ ને મેગ વ્હીલ ને આમ શાઇનિંગ જો તમે કેવી છે. તો ફાઇનલી ગયા છે અત્યારે પછી ઘરે આવી ગયા છે. હમણાં હવે જોહરની નમાઝનો ટાઈમ થાય, બરોબર. અને યાર ટેમ્પરેચર કેટલું હાઈ છે મહુવાનું. એક સમય હતો મહુવાનો કે મહુવામાં એટલી ગરમી ન પડતી, એટલો તડકો ન પડતો, પણ આ વૃક્ષો જે બધા કાપી નાખ્યા ને ફ્લેટ ને બંગલા ને ટેનામેન્ટ ને બનવા માંડ્યા, એની હિસાબે મહુવામાં અત્યારે હાઈ ટેમ્પરેચર થઈ ગયું છે, બરોબર. હજી તો બાકી છે ઉનાળાની સિઝન, બરોબર. એટલે વાત જવા દે યાર, ઘડીક આમ મગજ કામ કરતો બંધ થઈ ગયો, તડકામાં ઊભો રહી ગયો ને 5 જ મિનિટ ગાડી તમે તડકામાં ઊભા રાખો ને સીટ લા નાખી જાય એવી ગરમ થઈ જાય. તો જોહરની અજાન હમણાં થશે, તો જોહરની નમાઝ પડવા પણ જવાની છે. તો ત્યારે નમાઝ પડી તમને મળું છું, બરોબર. જોહરની નમાઝ પૂરી થઈ ગઈ છે અને 29 પારા છેલ્લો પારો છે, પછી 30મો તો પડાઈ ગયો છે, 29મો બાકી છે, 29મો મુકમ્મલ કરીએ છીએ, તમે જો.
A few moments later.
Finally અત્યારે હું અને મહેંદીભાઈ નીકળી ગયા છે વસ્તુ લેવા માટે ઇફતારીની, બરોબર. અસરની નમાઝ પડીને. તો ચાલો બતાવું છું તમને પછી, કારણ કે પાછું લેટ થઈ ગયું છે થોડુંક આજે ડેલીની જેમ, બરોબર. તો જઈએ છીએ ડાયરેક્ટ, પછી ઇફતારીની બજાર તમને બતાવું. લાસ્ટ ઇફતારી જોવા આમ ટ્રાફિક જોવો તમે ખાલી. મોહબ્બત ફરસાણ ભાદરણના જાપે. ફાઇનલી અત્યારે ઇફતારીની બધી વસ્તુ લઈ લીધી છે, બરોબર. અને આજે ભાઈ ગજબ ટ્રાફિક છે, એની વાત જવા દો, કેમ કે આજે લાસ્ટ રોજુ છે એટલે ટ્રાફિક ફૂલ જ ગજબ છે મહુવા ભાદરણના જાપે, જે તમે વિડીયોમાં આગળ જોયું છે. ચાલો બીજી વસ્તુ લેવાની છે તો બીજી વસ્તુ લઈ તમને. ફાઇનલી અત્યારે બધી વસ્તુ લઈ લીધી છે અને નીકળી ગયા છે ઘર તરફ, બરોબર. કે આપણે ઇફતારીની વસ્તુ લેવાની હતી અમુક. તો ચલો ભાઈ રહ્યો તમે ઘરે જાઓ છો, બરોબર. બધું રેડી છે, બરોબર. શરબત હવે ખાલી બરફ નાખવાનો છે એટલે શરબત આવી જાય. બાકી અલહમદુલિલ્લાહ રેડી છે. કેટલી વાર છે? 10 મિનિટની વાર છે હજી. તો ચાલો દુઆ કરી લઈએ, બરોબર. દુઆ માંગવા બેસી જઈએ.
अल्लाह अल्लाह मगरिब से लेकर मशरिक तक उनकी कब्रों को आबाद कर दे। अल्लाह तुम पर रहम का, करम का, आफियत का मामला अल्लाह तू नसीब कर। अल्लाह तेरे करम से और तेरे प्यारे हबीब मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े में और पीराने पीर शेख अब्दुल कादिर जिलानी गौसुल आज़म दस्तगीर के वसीलों में अल्लाह तमाम मरहूमिन जो जा चुके हैं और जाने वाले हैं आज तक, आज से लेकर क़यामत तक अल्लाह तमाम के अल्लाह तुम करवट करम अल्लाह तू करवट।
A few moments later.
હા બાબુ, ખૈરિયત?
કેમ ભાઈ, અલ્હમ્દુલિલ્લાહ. કેમ?
તો વાંધો નહીં. બાબુભાઈ આપણે એતેકાફમાં બેઠા હતા.
ચાંદ મુબારક.
ચાંદ મુબારક તમને બધું.
સૌકો ચાંદ મુબારક.
બાબુભાઈ એતેકાફમાં બેઠા હતા, અલહમદુલિલ્લાહ હવે બહાર નીકળી ગયા છે, કેમ કે ચાંદ બતાવી ગયો છે. 10 દિવસમાં બેઠા હતા, કેમ?
હવે તમે આવી ગયા?
હા.
કેમ, મજામાં ને?
મજામાં આવે.
હવે ઘરે?
હવે ઘરે. હવે આવવાનું ઈશામાં.
હા, ઈશામાં નમાઝમાં તો આવવાનું છે ને.
ઈશામાં આવવાનું છે ને.
ગાઈસ, ઘણા લોકોને ચાંદ બતાણો, અમે આવ્યા એટલે અમને નથી બતાણો, બરોબર? અમે આવ્યા તો આછો પણ ન બતાણો. ને ઓલું સુપર એપ્લિકેશનમાં જે મારે મોબાઈલમાં કેમેરો છે એમાંય ચેક કર્યું તો ન બતાણો. અલ્લાહની મરજી. પણ વિસલ વાગી ગયો, કાલે ઇન્શાલ્લાહ ઈદ છે, બરોબર? ફાઇનલી ગાઈસ, ઈદનો ચાંદ બતાવી ગયો છે. કાલે ઈદ છે, બરોબર? તો ગાઈસ, અમને તો ચાંદ જોવા નથી મળ્યો, કેમ કે હાવ બારીક હતો અને પતલો હતો. તે લોકો પહેલાં ચડી ગયા હતા અગાશી ઉપર, તે લોકોએ જોઈ લીધો અને અમે ચડ્યા તો પણ કાંઈ પણ ન દેખાણો, કેમ કે વાદળા આડે આવી ગયા હોય કે ભાઈ જે હોય એ અલ્લાહની મરજી હવે. પણ ચાંદ બતાવી ગયો છે, જાહેર થઈ ગયું, વિસલે વાગી ગયો અને કાલે ઈદ છે માશાઅલ્લાહ. દોસ્તો, મારી તરફથી તમને બધાને ઈદની બહુત બહુત એડવાન્સમાં મુબારક એન્ડ ચાંદ મુબારક, બરોબર? ખૂબ તમે પ્રગતિ કરો તેવી મારી દિલથી દુઆ છે. માહિર સોરઠિયા યુટ્યુબ ચેનલથી તમને બધાને ઈદના ચાંદની ખૂબ ખૂબ મુબારકબાદ. અને દોસ્તો, આજનો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. રમઝાન આખો મહિનો પૂરો થઈ ગયો, કેમ પૂરો થઈ ગયો વાત જવા દો ગાઈસ. અફસોસ થાય હવે કે રમઝાન આપણા હાથમાંથી વયો ગયો ને ગયા વર્ષે આવશે ત્યાં સુધી તો આપણે હશું નહીં હશું, અલ્લાહની મરજી, બરોબર? આપણે દુઆ કરવાની હકમાં. જે લોકો પણ નમાઝમાં પાંચો વખતની નમાઝ જે પડતા હતા, બરોબર, એ માશા અલ્લાહ, અલ્લાહ તાલા તમામને નેક તૌફીક અતા ફરમાવે કે એવી જ રીતના જે રમઝાન ગયો તો પાબંદીની સાથે નમાઝ પડે, ઇબાદત કરે, અલ્લાહનો જિકર કરે, દીનની દાવત દે, એવી જ રીતના પાંચ વખતની નમાઝ પડે, અલ્લાહ તાલા સહી સલાહિયત આપે અને પાંચ વખતની નમાઝ પડવાની તૌફીક અતા ફરમાવે. બસ ઇન્શાલ્લાહ એ જ કહેવું, હું એમાં હું પણ આવી ગયો, બરોબર? અલ્લાહ તાલા મને પણ હિદાયત નસીબ ફરમાવે. અલ્લાહ તાલા પૂરી મુસ્લિમીનને પાંચ વખતની નમાઝ પડવાની તૌફીક અતા, સહી સલાહિયત અતા ફરમાવે. અને ગાઈસ, આ આપણો વિડીયો હતો, બરોબર? યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામ માહિર સોરઠિયા વ્લોગ નામની આઈડી છે, ત્યાં ફોલો નથી કર્યો તો કરી આવજો ભાઈ, કેમ કે અહીંયા 4000 સબસ્ક્રાઈબ, સોરી, ફોલોઅર્સ પૂરા થઈ ગયા છે. તમારા સપોર્ટથી તમારો ખૂબ ખૂબ આભાર. અને મહુવા ઓનિયન ચેનલ છે, એમાં 5000 સબસ્ક્રાઈબ પૂરા થવાના છે, તો એ પણ સબસ્ક્રાઈબ કરી દેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી હતી. બાકી આવી રીતના તમારો સાથ અને સપોર્ટ બનાવી રાખજો. મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાંથી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. ચાલો, અસ્સલામુ અલૈકુમ, દુઆમાં યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.